જોહન ડિયર 5105 ટ્રેક્ટર વેચવાનું છે. વાહન લે વેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 5થી 6 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર જોહન ડિયર 5105 ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. વિડીયોમાં તમે જોહન ડિયર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ એન્જિન, ગેર હાઇડ્રોલિક તમામ કમ્પ્લેટ, ટાયર સારા. વિડીયોમાં તમે ટાયરની કન્ડિશન જોઈ શકો છો. એન્જિન, ગેર હાઇડ્રોલિક તમામ કમ્પ્લેટ, ટાયર સારા, બેટરી સારી, વાયરિંગ તમામ કમ્પ્લેટ, સીટ છત્રી કમ્પ્લેટ. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. રામજીભાઈને ફૂલ જવાબદારી સાથે જોહન ડિયર 5105 ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરનું મોડલ 2021. ટ્રેક્ટરની કિંમત 4,90,000. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા અને રાણીવાડા ગામે જોવા મળશે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના રાણીવાડા ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક રામજીભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે રામજીભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો, જેથી તે પણ આપણી ચેનલ પરથી કોઈ પણ વાહનની ખરીદી કરી શકે.